કચીગામ પોલીસે વાહન ચોરીના કેસનો ભેદ ઉકેલ્યો, બે આરોપીઓની ધરપકડ, ચોરાયેલું વાહન અને મોબાઈલ કબજે. કચીગામ પોલીસ સ્ટેશન દમણ દ્વારા વાહન ચોરીના એક કેસનો સફળતાપૂર્વક ભેદ ઉકેલવામાં આવ્યો છે. પોલીસની ઝડપી કાર્યવાહી અને તપાસના પરિણામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચોરાયેલું વાહન તેમજ મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ, છોટેલાલ શિવસિંહ કુશવાહા, રહે વાપી, ગુજરાતના રહેવાસીએ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ તેમણે પોતાનું સફેદ રંગનું Honda Activa moped number G J fifteen E B one nine double two Ringanwada, Daman ખાતે જે આર પીવીસી પેનલ્સ એલએલપી નજીક પાર્ક કર્યું હતું અને કામ પર ગયા હતા. જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે વાહન ગાયબ હતું. તેમનો મોબાઈલ ફોન પણ વાહનની અંદર હતો, જે ચોરી થયો હતો. તપાસ દરમિયાન ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસને જાણવા મળ્યું કે ચોરાયેલું વાહન વાપીના ચણોદ ખાતે પ્રથમ રેસિડેન્સી, વિનરે સ્કૂલ પાસે સાગફળિયામાં પાર્ક કરેલું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વાહન કબજે કર્યું. વધુ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ જ બિલ્ડિંગમાં રહેતો શિવ બાલક પાલ નામનો આરોપી આ મોપેડનો ઉપયોગ કરતો હતો. તેની બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી અને તેની પાસેથી ચોરાયેલો મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યો. પોલીસ પૂછપરછ દરમિયાન શિવ બાલક પાલે મોપેડ ચોરી પ્રકરણમાં બલીઠા વિસ્તારમાં રહેતા પ્રેમચંદ મહાવીર વર્મા અને પંડિત નામના અન્ય બે આરોપીઓની સંડોવણીની કબૂલાત કરતા પોલીસે કચીગામ વિસ્તારમાંથી પ્રેમચંદ મહાવીર વર્માની ધરપકડ કરી, જ્યારે પંડિત નામનો ત્રીજો આરોપી હજી પોલીસ પકડથી દૂર છે. પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંનેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે, જ્યારે ફરાર આરોપી પંડિતને જબ્બે કરવા તપાસનો દોર આગળ વધાર્યો છે. વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે ટ્રેક ઉપર જાહેરમાં મારામારીનો વીડિયો થયો વાયરલ. વલસાડ રેલવે સ્ટેશન ઉપર દાદરથી ભુજ જતી સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનના પાછળના જનરલ ડબ્બામાં બે જૂથો વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના બની હતી. ટ્રેનના ડબ્બામાં બોલાચાલી થયા બાદ વલસાડ રેલવે સ્ટેશનના ટ્રેક ઉપર છૂટા હાથની મારામારીની ઘટના બની હતી. રાહદારીઓ અને સ્થાનિક લોકોએ ઘટનાનો વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં અપલોડ કરતા વીડિયો થકી ઘટના જાણવા મળી હતી. જાહેર સ્થળે બનેલી આ હિંસક ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. હાલ ઘટના પાછળનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. આ મામલે વલસાડ રેલવે પોલીસ મથકે હજુ સુધી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી.
કપરાડા નેશનલ હાઈવે પર પુલની ખસ્તા હાલત, રોડ પરથી બહાર દેખાય છે અનેક સળિયા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા national highway number eight four eight પર પુલની હાલત અત્યંત દયનીય બની ચૂકી છે. લોકોના જણાવ્યા મુજબ પુલના સપાટી પરથી જે સળિયાઓ બહાર દેખાઈ રહ્યા છે, જે કોઈ પણ સમયે ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે. આ નાના પુલ પરથી દિવસભર મોટી સંખ્યામાં વાહનો અવરજવર કરે છે, જેમાંથી ભારે વાહનોનો પણ સમાવેશ થાય છે. પુલ પરથી સળિયા બહાર આવવાના કારણે વાહન ચાલકોને જોખમ ભોગવવું પડી રહ્યું છે. વરસાદી મોસમમાં સ્થિતિ વધુ કથળી શકે એમ છે અને અકસ્માતની શક્યતા પણ વધી શકે છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો દ્વારા પુલની તાત્કાલિક મરામત માટે રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં હજુ સુધી કોઈ નિર્ધારિત પગલાં લેવામાં આવ્યા નથી. હવે વહીવટીતંત્ર દ્વારા શક્ય તેટલી વહેલી તકે પુલની તપાસ કરીને યોગ્ય કામગીરી હાથ ધરવી જરૂરી બની છે.
કપરાડા જતા ફળી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું હશે. અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે છે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું આ સામે સ્મશાન ભૂમિ છે, તેની સામે આ આ જળ નાળું બનાવ્યું છે, એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.
તમે જો આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇકવાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે, તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે જે રોડ રસ્તાવાળા, એ લોકોએ બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?
खाली पैसा वसूली करने के लिए जानता है, रोड बनाना नहीं जानता है लोग। ठीक है, ये इतना रोड गड़बड़ हो गया, गाड़ी कितना खराब होता है, कितना उल्टा पलटी हो जाता है गाड़ी।
કિતના ગાડી નીકળે પેલા ગાડી કેટલી આવે છે?
દાદરા અને નગર હવેલીમાં ભાજપને મોટો ઝટકો, બે વાર પંચાયત સભ્ય રહેલા ગણેશ ભુજાડા કોંગ્રેસમાં જોડાયા. દાદરા અને નગર હવેલીમાં રાજકીય વલણમાં મોટો ફેરફાર થયો છે. ગલોંડા પંચાયત વિસ્તરણના વીસ વર્ષથી ભાજપના કટ્ટર સમર્થક ગણેશભાઈ ભુજાડાએ પોતાના જૂના પક્ષને છોડીને કોંગ્રેસનો હાથ પકડી લીધો. તેઓ બે વખત પંચાયત સભ્ય રહી ચૂક્યા છે અને છેલ્લી જિલ્લા પંચાયત ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતર્યા હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પ્રભુ ટોકિયા તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેશ દોડી, દિગેશ જોશી, રમણ કાકવા, હારૂન સુમરા, જયંતિ કોલા, સુભાષ ખારપડિયા, દિલીપ સહિત ઘણા આગેવાનો અને સહાનુભૂતિ ધરાવતા લોકો ઉપસ્થિત રહ્યા હતા. દાદરા અને નગર હવેલીમાં ભાજપને લાગેલા આ મોટા રાજકીય ઝટકાથી સ્થાનિક રાજકારણમાં નવી લહેર શરૂ થવાની સંભાવના છે. આગળ જોવું રહ્યું કે આ ફેરફાર ચૂંટણી પરિણામોમાં કેવો પ્રતિફળ આપે છે.
આપણા સૌના લોક લાડીલા ગૌણ પંચાયત
ભાઈ વાંગડ આગળ આવે. આપણી વચ્ચે ઈશ્રમભાઈ છે, ઈશ્રમભાઈની વિનંતી કે આગળ આવે. અને સલીમભાઈ મોહનકર.
આખે નગર હવેલીची जनता, ये उमरकाईची जनता, गलोंडा पंचायत.
આજે દાદરા નગર હવેલી પ્રદેશ કોંગ્રેસ કમિટીના કાર્યાલય ઉપર અમારી વચ્ચે આજે ગલોંડા પંચાયતના આ વિસ્તારના એક નામચીન ફેસ, જે બીજેપી સાથે છેલ્લા વીસ પચીસ વર્ષથી સભ્ય રહી ચૂકેલા, જિલ્લા સદસ્યની પ્રત્યાશીમાં રહી ચૂક્યા છે. ગઈ લાસ્ટ જે ચૂંટણી હતી એમાં એ પ્રત્યાશી તરીકે પણ રહ્યા અને આ વિસ્તારના ભાજપના કટ્ટર અગ્રણી ગણેશભાઈ ભુજાડા આજે એમને છેલ્લા ઘણા સમયથી અમારી બેઠક થતી હતી, ચર્ચા કરતા હતા અને આજે કોંગ્રેસ પાર્ટી સાથે વિશ્વાસ રાખી પ્રભુભાઈના પ્રભુ ટોકિયાના લીડરશીપમાં આજે એમના સેંકડો સમર્થકો સાથે કોંગ્રેસમાં પ્રવેશ કર્યું છે, જેમને હું દિલથી ગણેશભાઈ ભુજાડા અને એમને આખી જે સમર્થક એમની ટીમ આવી છે, અમારા પ્રદેશ કોંગ્રેસ કમિટી વતી અમે એમનું સ્વાગત કરીએ છીએ. એકદમ ટોટલી બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં દસ ટકા પર જ આવી ગઈ છે. ગણેશભાઈ જેવા મજબૂત, જે ભાજપના સૌથી સક્રિય અને ભાજપના ફેસ, એમની આઈડેન્ટિટી ગણેશ ભુજાડા એટલે બીજેપી, બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં બીજેપી નામ લેવાય એટલે ગણેશ ભુજાડા નામ હોય. જ્યારે એ વ્યક્તિ જ આવી ગયા હોય તો બીજેપી માટે તો અહીંયા સભ્ય શોધવા માટે પણ તકલીફ પડશે.
બીજેપીમાં છેલ્લા હું બે હજાર પાંચથી લઈને બે હજાર વીસ સુધી પ્રતિનિધિ કરી અને ગલોંડા પંચાયતમાં આખે ગલોંડા પંચાયતમાં લીડરશીપ કરી અને મેં લીડરશીપ કરીને જ મને હમણાં એવો અહેસાસ થાય કે મેં આ ગલતી કરી. મારા ગામના, મારા ગલોંડા પંચાયતને લોકોને આજે જે હાલતથી તેનો ગુનેગાર આ ગણેશ ભુજાડો એવું મને આજે અહેસાસ થાય. બહુ લોકો દુઃખી થયા, બધે જ રીતે છે ને પરેશાન છે. એટલે તે મને છે ને સમજમાં આવી ગઈ અને મને એવું લાગ્યું કે હવે આપણે જઈએ તો ક્યાં જઈએ? તો કોંગ્રેસ પાર્ટીએ અમારા સમાજમાંથી જ, આદિવાસી સમાજમાંથી અને ખાસ કરીને આટલી મોટી કોંગ્રેસ પાર્ટી, નેશનલ લેવલની પાર્ટીએ અમારે સમાજમાં, અમારે પરિવારમાં, અમારે ગરીબ સમાજમાંથી પ્રભુભાઈ ટોકિયાને જેવાને જે પ્રમુખ બનાવ્યો હોય ને તેને આપણે જો નહીં સપોર્ટ કરીએ તો પછી આપણો બી આ સમાજમાં રહેવાનો કોઈ હક નહીં મળે. આ વિચારીને મેં પોતે નક્કી કર્યો કે આપણે ગામનો અને આપણે સમાજનો હક અધિકાર જે છે તે બચાવી રાખવાનો છે, ટકાવી રાખવાનો છે. તે તે કોણ કરી શકે? તો પ્રભુ ટોકિયા કરી શકે. આ મને વિશ્વાસ છે. તો આ રીતે મેં આ કોંગ્રેસ પાર્ટી જોઈન્ટ કરી છે, પ્રભુભાઈ ટોકિયા હાથે જોઈન્ટ થયો છે ને આ ગણેશ ભુજાડો એકલો જ નહીં જોઈન્ટ થયો. મેં પહેલાં કીધું તેમ આખી નગર હવેલીની જનતા જોઈન્ટ થયેલી છે, પણ તે કોઈને દેખાતો નહીં મળે. જ્યારે આ ઇલેક્શન થશે ને તેનું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર પ્રભુ ટોકિયા હાથે અને કોંગ્રેસ પાર્ટી હાથે આખી નગર હવેલીની જનતા જોડાયેલી હતી.
પવિત્ર શ્રાવણ માસમાં દમણના શાકભાજી માર્કેટ પાસે આવેલા શ્રી ભીડભંજન મહાદેવ મંદિર ખાતે મંદિરના પાટોત્સવના અવસરે શિવકથાનું આયોજન કરાયું છે. કથાનું રસપાન પૂજ્ય રમેશ ગીરી બાપુ દ્વારા કરાવાઈ રહ્યું છે. ત્યારે કથાના પાંચમા દિવસે રવિ રાણાના સપરિવાર દ્વારા પોથીપૂજન કરવામાં આવ્યું હતું. પોથીપૂજન બાદ રમેશગીરી બાપુના આશીર્વાદ પણ પ્રાપ્ત કરવામાં આવ્યા હતા. આ અવસર પર સંસ્થાના પ્રમુખ મુકુલભાઈ રાણા, પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ, ભાજપના અગ્રણી નેતા વિશાળ ટંડેલ, ઉપપ્રમુખ હિરેનભાઈ જોશી તેમજ સંસ્થાના અન્ય લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.